આજે થોડીક ખરીદી કરવાની છે એટલે અમે બજારમાં નીકળ્યા છીએ ગારિયાધારની અને કાપડની દુકાને જવાનું છે અને ટેલરવાળાને અહીંયા સીવરાવા નાખવાનું છે. અને શ્રી ચામુંડા ટેલર છે અને તેનું પ્રખ્યાત પરફેક્ટ માપને કામ હોય છે, તે માટે અમે ટેલરમાં જવાના છીએ. તેની પણ મુલાકાત કરાવી છે અમે આજે. શ્રી ચામુંડા ટેલર છે અને આપણે દરવાજાની પાસે આવેલું છે શ્રી ચામુંડા ટેલર અને પરફેક્ટ એનું કામ હોય છે.
માની રાખજો રાખણ છે. ખરી ગયો
ચામુંડા ટેલરમાં આવ્યા છીએ અમે ગારિયાધારની અંદર અને અહીંયા ટેલર છે અને અહીંયા અમારા વિનુભાઈ સાથે આવ્યા હતા અને વર્ષોથી અહીંયા જ કપડાં સીવરાવે છે. એમના આમનું કામ એકદમ બેસ્ટ છે. અને છેલ્લા કેટલા વર્ષથી છે તમારા દુકાન?
40 વર્ષથી.
છેલ્લા 40 વર્ષથી દુકાન ચલાવે છે અને ચામુંડા બીજી પેઢીથી અને ચામુંડા ટેલર છે નામ અને એનું કામ પણ બહુ બેસ્ટ છે કપડાનું.
બીજી પેઢી છે આ.
અને અમે ગારિયાધાર આવ્યા હતા તો હારવાર એક જોડી કપડાની ખરીદી કરી. વિનુભાઈ 2-3 શર્ટ લીધા અને અહીંયા ચામુંડા ટેલરમાં સીવરાવા નાખ્યા કપડાં આ વસ્ત્ર. અને આજ ગારિયાધારમાં એ ટેલરની સાથે સાથે મુલાકાત પણ અમે કરી લીધી.
બેસો, ચા પાણી પીએ.
હા, ચા પણ એનું કહે છે. અને આ વિનુભાઈ છે અમારા કપડાં લેવા માટે.
આવે.
અમને એમનો નંબર પૂછી લેવે એટલે ગમે ત્યારે તમારા કપડાં સીવરાવવા માટે પૂછવું હોય તો પૂછી શકો. બોલો નંબર.
8460625359.
બરોબર, ઓકે. હવે થોડોક નાસ્તાની ઈચ્છા હતી એટલે મેં વાયુ પ્લોટની અંદર આવ્યા અને રમેશભાઈની નાસ્તાની દુકાન કેબિન છે અને ત્યાં નાસ્તો કરવાની ઓર મજા આવે છે. ગરમે ગરમ ફાફડા, આપણે કાઠિયાવાડી જે એવું કહેવાય છે ને કહેવતમાં કે ફાફડા અને ગાંઠિયા સિવાય મજા ન આવે, એમાં આજ ફાફડા અને ગાંઠિયા થોડાક ખાવી ટેસ્ટફુલ. નાસ્તો શરૂ કરી દીધો છે ને પછી ઘરે જ આવી. તમારું નામ શું છે? રમેશભાઈ. રમેશભાઈના કરવી છે હીરા વિભાગના કારખાનામાં આવેલી છે વાય પ્લોટની અંદર. અને આજે પણ અમે નાસ્તો કરવા આવ્યા હતા. ગારિયાધાર થોડુંક કામથી આવ્યા હતા એટલે હારવાર નાસ્તો પણ કરી લેવી. અને અહીંયા ગરમે ગરમ પેસ્ટ પાવરફુલ બનાવે છે રમેશભાઈ, ફાફડા, ગાંઠિયા અને સમોસા.